પર ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનમાં ભંગાણના એંધાણ છે. તો આપની જાહેરાતથી કોંગ્રેસ અકળાયું છે. આપે નામની જાહેરાત કરી એ ખોટું છે તેવું સંદીપ માંગરોલાનું કહેવું છે. આપે ભરૂચ બેઠક પર ચૈતર વસાવાના નામની જાહેરાત કરી છે, જેને લઈ કોંગ્રેસ નેતા માંગરોલાએ વિડીયો પોસ્ટ કરી વિરોધ વ્યક્ત કર્યો.
ગઠબંધન દિલ્હીથી નેશનલ લેવલેથી નક્કી થાય છે. આ પ્રકારનું કોઈ કોંગ્રેસનું આયોજન નથી અને પ્રદેશ અને અન્ય આગેવાનો સાથે પણ આ બાબતે ચર્ચા થઈ છે. નેશનલ લેવલેથી ગઠબંધન થાય એ જ ખરું અને ત્યાંથી જ્યાં સુધી કોઈ નિર્ણય નહીં થાય ત્યાં સુધી આવી વાતોમાં આવવાની જરૂર નથી.